શું કરો છો તે તો હાળા હળતા નહીં.
અમે તો પણ તમે જ છો ન્યા કરતા નહીં ને.
તાણ આ હું તમારા ઘેર બે આ છે નહીં આવતો બે દાડા.
ઘેર તો આવો તો પણ પેલો આપડે સતુરભાઈ તો શું કરે ખબર છે કે?
તાણ તમારા ઘેર આવી તો કહું છું હું.
હું ઘેર આવીને કહો છો?
તાણ તો ઉતા કરો પેલા હાળા કેટલો પ્રચાર કરું છું.
તે રહ્યા તો પ્રસાર કરી રહ્યા બરોબર, પણ તમે જ કોઈ ન્યા કરતા નહીં ને.
તાણ પણ હું તો આવું જ છું કે પણ તાર ઘેરથી નીકળો તાણે કહો.
કે તમે કે તો ઉપર ઉપર માર પાણ નહીં આવતા.
ના, એવું થોડું, એવું કોઈ ફસાવાય ના કર.
અરે આ નક્કી ના, આ તો તમે પેલા ભાઈને મૂકીને વળી હોય ના આવો કે
ભાઈ ને એક જ હોય આવ્યું વળી મૂકીને તો.
ના. સપોર્ટ રાખો તો પૂરો રાખજો, ના કે દગો ના કરતા.
હા, સપોર્ટ હાલ એક હાલવાનું જ વળી.
તો હું એક વાત કરું તા ને તમને,
હા, કેડો.
સતુરભાઈ ના તો બોલાવો પછી.
ચતુરભાઈ ને
હા, એ ના પોસ પછી જોવું તો આલીએ. અને આમ તો પૈસા તો આપણા ખાય જ છે, પણ પરસાદ.
એ તો અમે લે ઈમન તો આવશે જ નહીં તાણે.
હા, ના ના, જે આલીએ પણ હરખી રીતે બોધવો પડે એને.
હા, હાલવા જ પડશે. હા, તે બોલી આવીએ જઈને
હા, બોલાવતા હતા હડો.
હાલ.
હા, બોલી લાવો એક વાર ભેગા ભેગી વાત સતુરભાઈ લાવો બરોબર.
થઈ જાય.
અને સતુરભાઈ સોગંદ વિધિ કરવી છે.
હા, તો જોગન તો ખવડાવવા જ પડશે.
હા, સોગંદ વિધિ કરીને પછી જ પૈસા લે.
તાણ પછી જ આજ લે.
જો પેલા એ પૈસા આલ્યા હતા પણ એ ખાઈ ગયો.
ના ના, એ તો મોડા હતી એવું છે.
હા, તો પછી તમે બોલી લાવો તાન અને સોગંદ વિધિ કરવી છે નહીં.
હાર હાર હેડો, હું હેડું તાણ.
હા, જો
ઘેર જ હવે કા.
ઘેર જઈ આવો, ઘેર જ હંકશો જ્યાં હતા. અને વળી પૈસાની વેળમાં વળી પૈસા નીકળી જ જાય.
હાલો, આ ચતુરભાઈ તો આવા કૂતરો જબર રાખ્યો છે. ચતુરભાઈ છે ઘેર છે કે નહીં? ચતુરભાઈ દને ભાળતા નાખ્યું છે, લાઈટો ચાલુ રાખી છે. ચતુરભાઈ, શું કરો છો છે?
હા રંજીત, આવો. આ ડુંગળી સમારું છું.
એક હાલ મોને
કીધું આ શાક બાક મેલી જાઉં, આ તો ઘેર કોઈ નહીં કે.
ઘેર તો આવા કૂતરો કેવડી એમ કરતો હતો.
કૂતરો તો છે, પણ એ તો બોલી ના આપવાનું, એટલે આ ડુંગળી સમારું છું.
જાણ
બોલો, છે આજે
જે હું કહેતો હતો, કીધું પેલો પ્રચાર કરવા તો હેડો કે
શું કહેતા હતા? પરસાર તો રંજીતભાઈ મારા નહીં હોય જો.
શેમ જવાય?
ના રંજીતભાઈ, ના ના.
શેમ હું છું? અને હોભળો કે એ તો આપણે જે કરવાનું છે ને એ તો સમજ્યા છીએ અમે.
હા, હમ, હા,
એ તમને બધું અરખુબાન કીધું છે, વાત કરી છે.
શું વાત કરી છે?
એ તો કીધું ઈવન થોડા પોચ પછી હવરાઈએ અને કીધું ઈવન લઈએ.
હા, ના પણ કાલે 500 રૂપિયા આલ્યા.
500 રૂપિયા દે તો હું કાલ્યા હતા?
ના ના ભાઈ, હા, પકોડી રૂપિયા હજારની પકોડી થઈ, 500 જો જેમ બોલું હું.
કાલ તો હું કાલ્યા 500 રૂપિયા પકોડી ખાવાના આલ્યા તે તો. જાણ હા, એ તો એ આલી દઈએ છે ભેગા.
ના ના, આ તો મારે નહીં આપવું.
ના ના છે ના, એમ ના ચાલે કે જાણ
તો ભૂપતલાલને કાલે રાખવાની છે મીટિંગ, તે અલખુલાલને કહી દેજો કે આજે નહીં સદુરભાઈ.
ના, એમ ના ચાલે. એ તો ભૂપતલાલને તો એ દરરોજ મિટિંગો જ થઈ હોતા તો.
ના, લો મારે પોણી પોણી પાવું તો.
હા, પોણી લાવ પી લઈએ.
અને તો પડી મેં જે તાર ડોશી એ તો આવીને બધું કરજે.
અલ્યા ભાઈ, ઘેર કોઈ નહીં આજે.
કેમ તાર ડોશી નહીં?
નહીં આજે.
જો.
એ જો છે બાર.
બહાર ગયો છે?
ઓવે.
એ ખાવાનું તો ચો આપડે છે, ખાઈ લેજો.
જો પાણી પીઓ.
સાંભળી ગયો?
હા.
આ તો પડી મેં બધું.
પણ એમ કરવું પડે.
શું કરું બોલો?
આજે પોસ આલવા પડે.
હા, તે તો વાત કરીને આવ્યા છે મેં. પોસ ને હાલવાના જ છે.
પેલો જેઠિયો એને મનાવવો પડે.
હા, આ એટલે જ તો ઘેર કેવા હું કાંઈ લેવા.
જેમ
તાણ આ તો હું છે પછી વાટી બધી વાત ના થાય, કોક હોભળે ને તો ઉપાય જ થાય.
હા. જેઠિયા કરતા સીધો 10 વોટ છે.
તાણ
આમ તો 10 થી 10 નો અને 70 75 નો છે, કુટુંબ નો છે. લેડો.
લે કમાડું કરો.
બહાર નીકળો, હું આડું કઈ નાખું.
લે ઉતા કરો તો મોડું થાય છે.
હા, હવે મારી ગાડો.
મારા આવા તો એમાં જતો જ નહીં, શું છે હજી?
લેડો ના.
લે પેલા અળખુભાઈ છે, અંધા વાટ જોઈ રહ્યા ઘેર.
શું કે દાદા?
ઈ તો પૈસા નું કહેતા હતા. આ હું ઘેર જ છે ને.
ના કા આપણા પાછા મને નહીં રમવું.
રમવા દે તો તય આવો તો ખરા જી.
ના કા આપણા ભટલાલ ના ભેગા બેસી જઈએ છીએ.
બે હો. તઈ પેલા ઈવન વાતચીત હરખી કરો.
હલકુલાલ રામ રામ.
બે હો અમુક.
તો તું બે બે
અરખુભા, આ તો નતા હતા, જોરે જ લાવ્યો છું.
હા રણજીતભાઈ, શ્યામ
આ તો પેલે કાલની વાત લઈને બેહી રહેલા હતા.
શી કાલની?
આ કે મને 500 રૂપિયા પકોડી ખાવા આલ્યા ને કે પેલી આપડે ચોકી અંબન કે ઠેલી મેં લ્યો ને.
તે તો પણ ઠેલી મેં લે તો અવળું બોલતો હતો એટલે પછી
તાણ આ તો અબુરા પોણી બેસી ગયા હતા ને.
એ તો 500 રૂપિયા પકોડી ખાવા આલ્યા હતા કે
આ તો કીધું પોચ પછી લાલચ કરી અને લાવ્યો છું.
ના હલકુલાલ, 1000 રૂપિયા પકોડી નાખે તો 500 હાલે.
તાણ
માયા કો બે જુતાઈ પાડો.
સતુભાઈ માયકો ભાઈ ઉતાર્યો ખરો.
ના ચાલે પણ એમ
હું ના ચાલે
એ કઈ મત
ના ચાલે.
અત્યારે પ્રસાર કનો કરતા હતા ભૂપતભાઈનો.
તમારી ભૂલ આવી ગઈ, ભૂલ નથી આવી.
અરે પણ એ તો બે દાડા આગળ ઓનો પડે નોમ આવી ગયું, શું થઈ ગયું?
તાણ
હા, પણ નકર પણ મારે મિટિંગ નું હું
પણ બે વખતે એવું થયું કે
મીટિંગમાં પ્રસાર તો તમારો કરવાનો
તાણ
પણ મારી મીટિંગ ભેળાઈ જાય આખી.
છું હું. ના ભેળાઈ જાય, બે દાડા વાના હર્યો.
પણ અમુ મળી હંપીને હું કહું છું, હું કહું
એ એમ ના ચાલે.
લો લાવજો પોસ્ટ કાઢવાની વાત કરો. હેડો
અરે 5 ને 10 હાલું, પણ સોગંદ વિધિ કરવી પડે,
દા હાલો સોગંદ બીજી.
સોગન વિધિ પહેલી કરી અને પછી તો ખબરાઈ ગયા.
હા હારું હેડો સોગંદ કરી
હો
બદલાવાનું નહીં પાછો.
ચિયા જે બધા ખાવા બોલો હેડો.
રણજીતભાઈ ખબરાજે,
ખરે છે આપડે છે જીમાના.
સોગંદ વિધિ કરો. પૈસા તો હું આલું છું,
હા હેડો બોલો.
ખાઈ લે સજીમાના હમ.
જોઈ છે હજી એક ઓટ પડવા જવું ઓમો
હા અલ્યા રણજીતભાઈ
બોલજે બોલજે પાછા બોલો.
એમ કઉ છું
હા બોલો.
કે જો એક ઓટ પડવા જવું
શેમ હો?
અલખુલાલ નામ હોય.
અરખુલાલ ના મોય એક વોટ.
એક વોટ પડવા જવું તો છે જીના આમ છે. બોલો.
એક જ વોટ પડવા દેવું એમ કીધા તું.
એક વોટ ના, આ તો સોગન અવળા ખાય છે ને શું કરવાનું કે હે
હા,
એટલે આવડા નહીં, જેઠિયાનો 10 એનો ઘરનો છે, જેઠિયાનો 75 એના કુટુંબનો છે,
ને? ચતુરભાઈ, તમે આ ખોટી પેલી કરો છો.
એમ ના ચાલે તો એ તો શું કહે, એક વોટ પડવા જેવું એટલે એ હું સમજાય એ મોતો.
34 મારો છે. એટલે મારે કેવું એમ છે કે ભૂપતલાલ નામાં એક વોટ પડવા જવું, 75 જેઠિયાના કુટુંબનો આવશે, 10 એના ઘરનો આવશે અને બીજો મારો છે, તો પછી થઈ ગયું કે સોગન વિજી
અને હાર ફરસીને બોલો હેડો.
એક વોટ પડવા જવું
આ તો એક વોટ પડવા જ એમ કીધું, ના પડવા જ એમ કીધું.
એમ કઉ છું કે જો એક વોટ પડવા જવું અલખુલાલ નામ હોય
હાર આખું બોલજે તો આખું.
લ્યો
અરખુલાલ નામ હોય એમ તો ના ચાલે, ચાલતું હા.
મોય 10 જેઠિયાનો 75 ના કુટુંબનો 35 મારો.
રણજીતભાઈ, આ તો બધું બનાવટી છે.
એટલે બનાવટી નહીં, સોગન વિજી પાકી આજથી એક વોટ ના પડવા જવું હાર જીત.
તાણે હેની શોગન બીજી? અરે આવું તો વેતું
એક વોટ ના પડવા જેવું એમ ના ચાલે.
હા, હાર હાર.
ચતુરભાઈ પછી આ નકોમ પડે પાછું.
તારે
અલ્યા જીત ભૂપતભાઈ ની હાર તમારી. બોલો જેઠિયા, લાવ દસ હેડો, 10 લાવજો, હું બીજી જેઠિયા બોલાઈ જાઉં.
પણ તારે જીત ભૂપતભાની છે એમ
અલ્યા
અને તમે ખરો ને
કીધી.
હા,
કોઈ મિટિંગમાં કોઈ ઊભું નહીં રાજે તમને શોય.
હોભળો છો, જીત ભૂપતભાની ના કીધી તો એ તો
એટલે એમ કેવું છે એ તો ઓમાં જો કોઈ બે તો આપવાના નહીં કે જો.
એટલે હું કેવું જીત એમ તો ના ચાલે, ચાલતું હ તાણ. પણ જીત હોવાની કેવો કે અરખુલાલની
હા, પણ એક હાથો જ આપવાનો છે જો.
આબા તો એક જ છે, પણ
હા
પણ તે તો
તમે બે વાળું બોલો છો, પૈસા મારા ખાવાના અને મારું ભૂંડું તાકવાનું તમારે.
હા, અલ્યા ભૂંડું નહીં તાકતો ભાઈ.
તાણે
રાજકારણમાં પેલા 10-15 વર્ષ ફરેલા છે, બધી માહિતી પૂરી, કાયદા કાનૂન બધું રહી તોડ સારું.
હા, અને અમે નવા.
તો નવા ઉભા છે એટલે કદાચ પડી ગયા તો વાંધો આવે ને આપણે એમાં કોઈ
હા, તમે પૈસા હે ના લે તાણે
પણ એ તો સપોર્ટ તમે આલો તાને કા તાણ એમાં તો શેમ કઈ પડી જાય, સપોર્ટ જ ના આલો તો.
સપોર્ટ બાકો છે, પણ પડી ગયા તો વાંધો કરવાનો નહીં. બોલો લે લે હેડો લાવજો દસ જેઠિયા બોલી આવો.
અરખુલાલ આ તો ના ચાલે આવું તાણ.
એ તો અમે પડી જાય 10,000 રૂપિયા લે તમારે, પડી જવાના
ના,
એમાં તો માથે ઉભા નહીં થવા દઈએ જો
લે તમારે.
હાર જીત તો રવાની જ છે.
ચતુરભાઈ, તમે અવળું બોલો છો
તાણ, એમ ચાલતું હ.
હા, 13,300 વોટ તમારો હેડો પાકો કરી 13,300 પાકો વોટ કરી આલું તમારો.
તાણે. અરે ચતુરભાઈ, તું કોઈ મિટિંગમાં નહીં જઈએ કે જો
બોલો હેડો સોગન બીજી હેડો લાવ 10,000 લાવજો.
રણજીતભાઈ આલુ કા
સોગન ખાઈ દે હેડો.
13,333 વોટ પાકો, 13,331 વોટ ભૂપતલાલ નો સોગન બીજી સેજી વશમાં છે.
1 2 3
હા એમ
હા, પણ જીત
લ્યો
તાણ
પેલવાની થાય.
લ્યો 10, જો 10 અને બદલો ને વશમાં તમારી માતા વશી લ્યો.
શું કીધું? હા, ના બદલો માતા આવે છે 31 વોટે જીતી હોવાની,
બસ
લ્યો
333 તમારો.
ગણ લ્યો.
હા, 33 34.
રણજીતભાઈ, એ રણજીતભાઈ,
લ્યો હેડો.
આમાં આ જેમ પૈસા ગણ્યા ને એ મોટ ગણી ગણીને આલવો પડશે, ખબર રાખજો
હા,
પાછા પેલા જેઠાલાલ ને આલજો પાછા.
પાછા.
જેઠિયાન તો હાલું છું, હેડો.
ઓહો,
કારણ
જેઠિયાન 10 પકડાઈ દઉં છું, 15 માર ગુદામ રાખું છું. શું કીધું?
લે
એ જે કરો એ પણ હરખું કરજો.
હારું હેડો.
તઈ આવો છો કે
ચતુરભાઈ નો મને લગીર વિશ્વાસ નહીં આવતો. આપણે પૈસા આલ્યા ને પણ સહેજ વિશ્વાસ નહીં આવતો કે તમે ખરા ને એવાના પાછળ ને પાછળ રહો અને તમે થોડી મજૂરી કરો.
મને
અને એ તો માતાજીનો આ સોગન ખાધા છે ને, પણ અવળણી ખાય છે અને માતાજીનો થાળા કઈ નાખે,
ચતુર તો ચેદાડો તો એવો જ છે, પણ મારે જવું જ પડશે ઓહાનો.
બરોબર. અને મને તો નક્કી છે કે આપણો દગો કરવાનો છે, પણ તમે તો એ લઈ લઈને આયા ને પૈસા લાયા, તો આમ કરો તમે જજો હંગાજી પાસે જેઠાની જઈને
હા હાર હું એ તો એ પોખા જો કે
ઈવન ઓહન ઓહન હત રાખો.
હું હોત જવું છે. હા લે હું જતા આવતા.
હા.
લ્યો, મેં જેઠાલાલ તો ઘેર શકે નહીં, 10,000 લાવ્યો છું. તે મોજી પોસ કાઢી લેવા છે, હાથ જેવા કાઢી લેવા છે, બીજા 500 500 એવાના હાલવા છે. અને આટલો ઓટ લઈ લેવો છે એના કંજી જે ભાઈ એ બધો. જેઠાલાલ, શું કરો છો?
આવો ચતુરભાઈ, આવો.
હા, ટીવી જોવો છો?
આ ટીવી બીવી આ જોવો છો બધી આ કંકોત્રીઓ ને બધું આવ્યું જ ભાઈ.
આ ટાઈમ પાસ કરો છો એમ કે?
બે બે ટાઈમ દો.
હારું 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 હારું.
હા હા હા, હાર તું આપવું પડી ભાઈ.
હું સૌ આમ તો શાંતિ છે કે બીજી?
હા, જીવના બેઠો બેઠો ટીવી બીવી જોઉં છું.
ખરું કર્યું છે.
હા,
શેમ શું જો બૈરો છોકરો?
એ બધો હવે ચાલે છે ના, ઘઉં બઉ બધા કઢાવતો હતો.
હારું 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 હારું. આ મારું કેવું એમ છે કે આપણા ભૂપતલાલ ને ફોર્મ ભર્યું છે ધારાસભ્યની ચૂંટણીમાં, જે અને અલખુલાલ ને ભર્યું છે.
હા ભાઈ. હમ. હા,
કોઈ બે તો આપવાના નહીં,
બરોબર, એક જ આપવાનો ભાઈ.
બે તો આપવાના નહીં કે એક વોટની વધારે જરૂર છે.
ના. હા
જે આપણા અલખુલાલ તો ખરા કે એ નવા ઉમેદવાર છે, એટલે એની મિટિંગ કાલે અમે ભરી ગઈ.
હા. હા
જો મિટિંગમાં પબ્લિક તો આવી જઈ, પણ અમે શું કરવું છે આપડે
હા. હમ.
કે ભૂપતલાલ તો 10-15 વર્ષના બધા કાયદા કાનૂન જાણીતો માણસ છે, એટલે આમ તો મજૂરી અરખાભાઈની અરખુલાલની કરવાની છે અને ભૂપતલાલની કરવાની છે.
હમ. ભાઈ,
હું તો મારું કેવું શું છે કે ભૂપતલાલ આવે તો સારું.
અલ્યા પણ તમે વાતને સમજો છો કે મને કોણ ઓળખે છે?
શેમ કોઈ નહીં ઓળખતું?
કોઈને ભાઈ આ શાનના ધમાકા ચાલુ, પણ આ જો બે રહ્યો ભાઈ આપણા ઘરમાં કોઈ છે એમ કે વાગતું વાગતું આવશે એને થઈ પડે.
હા, એ તો વાત હાચી છે.
હા, આટલી કરીને આમ ભરે ના હું છે.
અરખુલાલ ભેગા નહીં થયા.
કોઈ ભાઈ ભૂપતભાઈ નહીં કે હલકુભાઈ નહીં, કોઈ કીધે કોઈ આવી જ નહીં.
હા,
આ બહારનું હારી જુઓ,
આ તો ગરજ વેગ જવાનું બાપ કેવો પડે.
પણ થોડું તો ગામમાં યાદ કરાય કે
ના ના, એમ તો કેતા હતા કે આ ખાડા ખડિયા બધું પૂરી ગાલવું છે ને ઘર નવો લાવી ગયો હશે ને એમ બધું કરું.
તે તાર ખાડા પૂરા યાદ જો કીએ.
હા, લ્યો
જો શું છે ભાઈ ઈમન સતુરભાઈ, આ ઈમન બોલાવવાની વાત નહીં.
2000 રૂપિયા. કેમ?
ના, આપણા એ કરવું નહીં. ઈવોને ઘરે જ હે ને તો મારા પાસે આવશે.
ના ના પડે.
અને મારા જો હું તો કહું, હારા હારા લૂંટવા પડી.
હા,
કેમ કે એ તો ઘણા દાડે હાથમાં આયા છે. આ મને જેઠાનું ઓળખ્યો જ નહીં, હજી પાડ્યો જ નહીં.
નહીં પાડે પણ લ્યો, આ 1000 હું આલું છું, લઈ લેવાના.
તાને પણ તમારી વન ના કહેવાનું પાછું.
નહીં કેવું, લ્યો.
ઓવર ના કે આપણે બેવાના નહીં બને હો.
પણ
કેટલા છે? અલ્યા ભાઈ હજાર ના હેડ, મારે કોક ના હાલવા જ પડે કે. હા હા બરોબર છે.
લ્યો 2000. વાહ, આ બધો કમ્પ્લીટ છે.
વાહ તો મારા કન તો ઘણો છે, આમ 200-300 વોટ તો મારા કને છે.
કેટલો છું આમ? 300 જેવો હોય એમ કે?
હા, 300 જેવો હશે. પણ એમાં જુઓ ભાગતું તમે મારા વચમાં ના પડતા.
ના, પણ એમ કરવું પડે. જો
હા
વેસી ના લેજો, ભૂપતલાલ નહીં આલવા પડે અને અળખુભાઈ અળખુલાલ નહીં આલવા પડે.
ભાઈ, પૈસા છે ને એનું વોટ મળશે.
પૈસા હાલે પણ કોઈનો હાકો ના લેવાય, એટલે વેસી ના હાલવાનો, એ કોળું રવાનું નહીં.
ના, હું તો ચોખ્ખું નિયમ છે કે પૈસા 15-20 હજાર રૂપિયા હાલશે ને એની વિજય થશે.
ના,
કેમ કઈ ભાડ્યા જ નહીં મને.
ના, વેસી ના હાલવાનો, ને હાકો લેવાનો ને
ને હાકો તો નહીં ઓનો લેવો જ પડે મારે.
બે
કેમ કે એક તો આવડો મોટો ગોમમાં નહીં પાડ્યો મને પછી.
બે આપવાના નહીં હંગાજ, એટલે વેચીને ભાગ પાડીને આલજો. પેલો જોણી તો માણસ 10-15 વર્ષનો.
આ જુઓ કે આ ભૂપતભાઈ સામનો રોજ ગોમે ગોમ ફરે.
હા,
આ તને હોન તમારા વશમાં મારે પડવાનું નહીં. તમારે ગમે તે આવો પણ તમારે વાતચીત ના કરવાની હો.
ના નહીં બોલું.
ઓહો, કેમ કે ઓળખતા તો સુના ભાઈ કોઈ.
રંજીતભાઈ આવવાનું કીધું.
ઓ રણજીભાઈ, હાલ તો ભાઈ બેઠા જ બેહો
જેઠાલાલ, કેમ છે?
બેહો બેહો.
બેહો બેહો ને. આ કેમ
ચતુરભાઈ, ચતુરભાઈ, આ તો એવું કીધું હોય.
ચતુરભાઈ આયા હતા ભાઈ? એ તો કીધું તો છે મારે, પણ તહે જેમ આયા ભાઈ?
કીધું ભાઈ
કેમ અમે ના આવીએ?
ના ના આવો પણ અલે યાર
આ તો ચૂંટણી છે ભાઈ, ફરવું તો પડે કે.
ફરું.
આબુ પડે, પણ અમન તો કોઈને ઓળખ્યા નહીં, કોઈ પાડતું નહીં, કોઈ આવ્યું જ નહીં હજી મારા ઘેર તો.
તારે હા, કેમ કોઈને ઓળખતું? હા રે, પેલા ના આયા તમારી હોવાનું કાં યાદ કર્યા?
તમે આયા તો આજે પાડે તમને, બરોબર યાદ કર્યા.
ના, યાદ ના કર્યા ને
પણ આ વહેલા જો યાદ હતા તમે. આ ગામમાં તો કેટલો દણકો વાગી ગયો છે. અને હું કહેતો તો હું કે કેમ ભૂલી ગયા બધા?
ભૂલતું કોઈ ના ભૂલે.
હા, તમે કોના મોય છો?
હા, તે પછી આપડે અને આપણો ફુલાલ નહીં
અરખુજી મોય છો એમ કે પણ એક કામ કરજો ને, મારા કને 500 વોટ છે, 500 એક વધારે ને પણ 20-25 હજાર નું વાત કરજો.
તાણું છે. હા, ફોન જો. હા, એ તો એનું ટેન્શન નહીં લ્યો થઈ.
20-25 હજાર એ ના આપણે બે જ જાણીએ.
એ બધું અમાર મોય આવી ગયું.
અને એમાં સતુરને તો વાત જ ના કોની આપવી જોવે.
એ તો એવોને જે પોત પછી હાલવાના ને આપી દેવું.
ઓવે, અને તમારે ભૂપતને ના કહેવાનું કઈ એવાના પહાડ અમે જ્યાં છીએ.
હું વાત તો આપણે કેવું છે, ના કહેવાય એવોને.
અબુદું એ મારું નામ તો લેવાનું જ ના.
હા,
હો, તમે આજે વાત કરજો. નકર ભાઈ એટલે
એ તો વાત તો ફાયદા.
લેડો આમ.
હા.
જીએ છે.
હા, જાવડીને જો તાને.
શું કીધું?
હા, અને કોઈને બીજા ના કહેતા હું જોતો હો.
અડધો અડધો કરવાનો છે.
હા, તો પણ કોઈ ના કહેતા.
પાછો બે પાંચ ચાર રમતા પાછા. લ્યો, આ કીધું ને.
હા, કીધું પણ તમે મૂકી કીધું યાદ રાખજો.
હો, હું તો યાદ જ રાખે, પણ તમે યાદ બધું તમારે રાખવાનું છે.
હા, 20,000 રૂપિયા આલવા પડી. હા, નકર આ મારો વોટ છે ને ભૂપતભાઈ ના પેલો,
અને એમ ના ચાલે.
એટલે તમારે મને 20,000 રૂપિયા કોઈ જોણાય ને અને આલી દેજો હો.
હા, તો એ તો કરશું.
હા હા, નેકળો ને જાવડી ને બીજા કોઈ ના કહેતા કે હું જેઠાજી ઘેર ગયો તું.
અને હું નેકળું તાર હો, હજી ખાસી જગ્યા બાકી છે ફરવાની.
હા, તે તો જો હું એ આમ તો ચૂંટણીમાં લડ્યો હો, એટલે જવું પડે મારાનું.
હા હા.
આને લૂંટવા તો પડી જ ભાઈ, લૂંટ્યા વગર ચાલે હે.